પોરબંદરમાં સિંધી સમાજ દ્વારા ઈષ્ટદેવ ભગવાન ઝૂલેલાલના ચાલીહા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચોપાટી ખાતે મટકી વિસર્જન કરી સમાપન કરાયું હતું. ત્યારે મોટી સંખ્યામાં સિંધી સમાજના લોકો ઉત્સાહભેર જોડાયા હતા. porbandar ખાતે સિંધી સમાજ દ્વારા ઈષ્ટદેવ ભગવાન ઝૂલેલાલ ચાલીહા મહોત્સવનું આયોજન કરાયું હતું. ચાલીસ દિવસ પૂર્વે આ મહોત્સવનો અનેરો ઉમંગ ઉત્સાહ સાથે પ્રારંભ કરવામાં આવ્યો હતો અને ચાલીસ દિવસ સુધી અલગ અલગ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરાયું હતું. તો ચોમેર જય ઝૂલેલાલના નારાઓ સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. ઈષ્ટદેવ ભગવાન ઝૂલેલાલજીના સ્તુતિ આરાધના સાથે વિધિવત ઈષ્ટદેવનું સ્વરૂપ ભેરાણા સાહેબ પૂજન અર્ચન કરી સત્સંગ પ્રવચનથી કાર્યક્રમના શ્રી ગણેશ કર્યા હતા, જેમાં ચાલીહા સાહેબની મહાનતા તેમજ મહિમા પ્રવચન તેમજ વ્રત નિમિત્તેની મટકી પ્રસાદ આપી હતી. સમસ્ત સિંધી સમાજ ઈષ્ટદેવની ભક્તિમાં લીન થઈ ભાવ વિભોર બન્યો હતો. સત્સંગ ભજનથી શ્રોતાઓ મંત્રમુગ્ધ થયા હતા. ભક્તિમય જશ્ન સાથે સમસ્ત સિંધી સમાજ દ્વારા જપ તપ સાધનાનો સંકલ્પ લઈ ચાલીસ દિવસ સુધીના આ વ્રતના અનુષ્ઠાનમાં બંધાયો હતો, જેમાં સિંધી ભાઈઓ બહેનોએ ચાલીસ દિવસ ઉપવાસ, પૂજા અને ધાર્મિક કાર્યોમાં પસાર કર્યા હતા. તો ઝૂલેલાલ મંદિરમાં પણ દરરોજ ખાસ શણગાર કરવામાં આવ્યો હતો. આગેવાનોએ જણાવ્યું હતું કે હાલ પાકિસ્તાનમાં આવેલા સિંધ પ્રાંતમાં શાસકોના અત્યાચારના વિરોધમાં વર્ષો પહેલા સિંધી ભાઈઓ બહેનોએ સિંધુ નદીના કિનારે ચાલીસ દિવસ ઉપવાસ કર્યા હતા. ધાર્મિક માન્યતા મુજબ ભગવાન ઝૂલેલાલનો અવતાર થશે અને સિંધી સમાજને અત્યાચારોમાંથી મુક્તિ અપાવશે તેવી આકાશવાણી થઈ હતી. તેની યાદમાં આ ચાલીહા મનાવવામાં આવે છે. ચાલીહા મહોત્સવની આખરી રાતે પણ સમગ્ર સમાજ ઈષ્ટદેવના નામમાં લીન થયો હતો. ત્યારબાદ બુધવારે ઉત્સવ સમાપ્તિ અવસરે મોટી સંખ્યામાં સૌ જ્ઞાતિજનો પૂજ્ય બહેરાણા સાહેબ એટલે કે ઝૂલેલાલ જ્યોત અને વ્રતની મટકી સાથે લઈ આયોલાલ ઝૂલેલાલના નારા સાથે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં ભક્તજનોએ માથા પર પ્રજ્વલિત પૂજ્ય બહેરાણા સાહેબ અને ચાલીસા વ્રતની મટકી રાખી હતી. આ શોભાયાત્રા ઝૂલેલાલ મંદિરથી કનકાઈ મંદિર નજીક ચોપાટી સુધી વાજતે ગાજતે યોજાઈ હતી. શોભાયાત્રામાં મસ્તકે રાખેલ ઝૂલેલાલ જ્યોતની રોશનીથી માર્ગો પર ઝળહળી ઉઠ્યા હતા. શોભાયાત્રામાં પણ જય ઝૂલેલાલનો જયઘોષ ગુંજી ઉઠ્યો હતો. અંતે સૌએ સાથે મળી વિધિ વિધાન સાથે પૂજ્ય બહેરાણા સાહેબની વિધિ કરી આરતી પલ્લવ બાદ ચાલીહા સાહેબની મટકી અને પૂજ્ય બહેરાણા સાહેબને જલ પરવાન કરી ઉત્સવનું સમાપન કરાયું હતું.
લાલ સભઈ ચઓ ઝૂલેલાલ. અમારા હિન્દુ ધર્મ પર ત્યારે અત્યાચાર થયું, ત્યારે અમારે બુઝુર્ગોએ જ્યાં દરિયા પર જઈ આકાશવાણી થઈ, ત્યારે સાંઈ ઝૂલેલાલ બાપાનો પ્રગટ થયા અને અમારી ધર્મની જય જયકાર થઈ. આજે એ પણ રીત રિવાજ અમે કાયમ રાખી porbandar શ્રી લક્ષ્મીનગર મંદિર શ્રી રામલીલા ટ્રસ્ટ એવં સમસ્ત સિંધી સમાજ તરફથી ઝૂલેલાલ બાપાની પૂજા પ્રાર્થના અર્ચના કરી સિંધી સમાજ માટે સિંધી સમાજ માટે હંમેશા સદા સુખી અને આબાદ રહે અને અમારી ધર્મની સદા જય જયકાર થાય એ વિશ્વાસ સાથે અમે આજે મહાઆરતી અખૌ સાહેબ, એ પછી બહેરાણા સાહેબ, અત્યારે ડીજેથી શુભ શરૂઆત કરી જરિયા જઈ અને અમારા જે બી ચાલીસા સાહેબના વ્રત રાખ્યા છે એ બધાની મનોકામના પૂર્ણ થાય એવી વિશ્વાસ સાથે પૂજ શ્રી રામલીલા ચેરિટેબલ ટ્રસ્ટ એવં સિંધી સમાજ porbandar સાથે મળી પૂજા અને પ્રાર્થના કરશે અને સિંધી જીતે રવન સદા સાવા અને આબાદ રવન. બોલી અમારે લાલ.
જય.
આ porbandar સિંધી સમાજ કે ચાલીસા સાહેબ જુ માનનીય શ્રી રામલીલા ટ્રસ્ટ જા પ્રમુખ શ્રી મહેશ ધરવાણી ઉનજી પૂરી ટીમ તરફા એવં સિંધી સમાજ તરફા ચાલીસા સાહેબ જી ચંડ જૂં લખ લખ ન પર કરોડો કરોડો વાધાઈ.
આ તકે બહોળી સંખ્યામાં નાના ભૂલકાઓ સહિત વ્રતધારી ભાઈઓ અને બહેનો, વડીલો ખાસ જોડાયા હતા અને ચાલીસા વ્રતની શાસ્ત્રોક્ત વિધિ કરી વ્રતની સમાપ્તિ કરી હતી. ઝૂલેલાલ મંદિર ખાતે રાત્રે ભંડારો પણ યોજવામાં આવ્યો હતો અને ત્યારબાદ મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.